દોસ્તો નમસ્કાર. આજે હું વાત કરીશ પુષ્પો ગયાં ને પાંખડીઓ રહી ગઈ. પુષ્પો ગયાં ને પાંખડીઓ રહી ગઈ, એ ફૂલોની સુગંધ અહીં રહી ગઈ અને આ પ્રકૃતિમાં ભળી ગઈ. એ ફૂલોની સુગંધ અહીં રહી ગઈ અને આ પ્રકૃતિમાં ભળી ગઈ. પ્રકૃતિ પણ ક્યારેક એકલી એકલી રડી પડે છે અને ક્યારેક પ્રકૃતિને પણ વેદનાઓ થાય છે અને તે એકલી એકલી રડી ગઈ, કારણ કે પુષ્પો ગયા અને પાંખડીઓ રહી ગઈ, ફૂલોની સુગંધ અહીં રહી ગઈ અને પ્રકૃતિમાં સમાઈ ગઈ. મિત્રો, આ પુષ્પો અમારા ગામના બે પુષ્પો છે, એમની વાત હું અત્યારે હાલ કરી રહ્યો છું. અમારા ગામના એવા બે પુષ્પો છે કે જે અચાનક જ અમુક સમય મર્યાદામાં એમણે અહીંયાથી આ સંસારમાંથી ચીર વિદાય લઈ લીધી છે. એવા છે મારા પિતાશ્રી ખીમજીભાઈ કાનડિયા, કે જે છ સાત મહિના પહેલાં અચાનક એમનું અવસાન થયું. અઠ્યાસી વર્ષે એમનું મૃત્યુ થયું. એટલે કોઈ દુઃખ બધાને હતું એવું નહીં, પરિવાર સિવાય બીજા બધાને ઉંમરના લીધે દુઃખ ઓછું હોય એ સામાન્ય વાત છે મિત્રો. પણ જે ખીમજીભાઈ કાનડિયા છે એમને કામ એટલું જોરદાર કરેલું એમના જીવન દરમિયાન, ક્યારેય બેસી રહેલા નહીં, છોકરાઓને મફત ટ્યુશન કરાવતા હતા. એ સિવાય અસંખ્ય સંશોધનો, પંચાવન જેટલા સંશોધનો કર્યા અને એમને જુદા જુદા એવોર્ડ્સ, ગોલ્ડ મેડલ્સને મળેલું છે. ખીમજીભાઈનું સામાજિક પ્રદાન પણ જબરજસ્ત હતું. બાળકોને ભણાવવા એ જ એમનો ધ્યેય હતો. બાળકોને નોકરી અપાવવામાં મદદ કરવી, વિદ્યાર્થીઓને મદદ કરવી, વિદ્યાર્થીઓ સાથે પ્રેમથી વર્તવું અને દરેક વિદ્યાર્થી એમનામાંથી કંઈક પ્રેરણા મેળવીને જાય. જૂના વિદ્યાર્થીઓ એમના સ્મશાન યાત્રામાં અથવા તો એમના બેસણામાં આવેલા ત્યારે એમણે વાત કરેલી કે હું સાહેબ જોડે ભણ્યો તો સાહેબે મને ભણાયો અને એમણે જે માર્ગદર્શન આપ્યું એટલે આટલે આટલે સુધી હું પહોંચ્યો છું અથવા તો મને નોકરી મળી છે. તો આવા પુષ્પો સમાજમાં ખૂબ ઓછા છે. આ પુષ્પ ગયું એની કોઈને બહુ એમ એટલી બધું દુઃખ નહોતું, કારણ કે અઠ્યાસી વર્ષ એટલે પાકી ઉંમર કહેવાય મિત્રો. છતાં પણ અમારા પરિવારને તો દુઃખ થાય જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ કે મા બાપ ગમે તેટલી ઉંમરે જાય પણ એમનું ગેરહાજરી સૌને સાલતી હોય છે. તો મિત્રો, ખીમજીભાઈ જેવું પુષ્પ અહીંયાથી નીકળી ગયું, એની સુગંધ અહીંયા રહી ગઈ, એની પાંખડીઓ અમે બધા રહી ગયા. એ એમે પણ અમને એટલું બધું સુખ આપીને ગયા છે ખીમજીભાઈ કાનડિયા, જે મારા પિતાશ્રી છે, કે એ સુખની કોઈ સીમા નથી. કારણ કે એમના આશીર્વાદ, એમની સખત મહેનત, એમનો સખત પરિશ્રમ, કર્મશીલ રહેવું, ચોવીસ કલાક કર્મશીલ રહેવું એ એમનો ધ્યેય હતો. અને એ ધ્યેય સાથે અમે પણ સૌ પરિવારજનો, અમે ભાઈઓ, અમારું આખું પરિવાર એમાં વળી ગયું. એટલે અમે પણ પિતાશ્રીને આજ સુધી ભૂલી શક્યા નથી કે આ છ મહિના થયા છે, એમની ઉંમર મોટી હતી છતાંય. પણ અમારું એક બીજું પુષ્પ, એકદમ કોમળ પુષ્પ અચાનક જતું રહ્યું ગઢા ગામમાંથી. એમનું નામ છે મેહુલભાઈ. મેહુલભાઈ અચાનક એમણે ચીર વિદાય લઈ લીધી. કોઈને કોઈને માન્યામાં ના આવે. આખા ગામમાં સોપો પડી ગયો, ગઢા ગામમાં સોપો પડી ગયો. ગઢા ગામ હિન્દુ મુસ્લિમ ને બીજી વસ્તીનું છે, પણ આ ગામ કોમી હેખલાસથી રહે છે અને મરણ પ્રસંગ, સારા પ્રસંગમાં સૌ ભેગા મળીને આવે છે. મેહુલભાઈની સમાચાર મળ્યા કે મેહુલભાઈને અચાનક અકસ્માત થયો છે અને એ ગામમાં સમાજ પ્રચાર પહોંચતા અડધું ગામ ત્યાં દોડી ગયું મિત્રો. અને આ ફૂલ જે એની બે ત્રણ પાંખડીઓ મૂકી ગયું છે એ તમે જુઓ તો એટલી બધી જબરજસ્ત આપણને વેદના થાય છે કે એ જોઈએ એટલે આપણને વારંવાર આ ફૂલ યાદ આવે, કારણ કે પેલી પાંખડીઓ છે એ ફૂલથી અલગ પડી ગઈ છે. પેલું ફૂલ તો સુગંધ મૂકીને ગયું છે, પણ પાંખડીઓ એકલી પડી ગઈ છે. મિત્રો, આવા આવી સ્થિતિમાં પણ પરિવારને સંભાળવું એ બહુ મોટી વસ્તુ છે. અમારા ગામનું અદ્ભુત વ્યક્તિત્વ એટલે મેહુલભાઈ. મેહુલભાઈ ગોહિલ જબરજસ્ત, કોઈ પણને એમના ઓફિસનું કામ હોય તો કોઈ પણને મદદ કરવી એમનો મુખ્ય ધ્યેય હતો. કોઈ પણની સાથે એકદમ વ્યવસ્થિત વ્યવહાર કરો. અભણ માણસ એમની પાસે જાય કે ભણેલી વ્યક્તિ એમની પાસે જાય, દરેકની સાથે સરખું વર્તન કરવું, સૌને સંપથી રાખવા, દરેક જગ્યાએ નોકરીની સેવાના સંદર્ભમાં દરેકને તટસ્થતાથી મદદ કરવી, ઈમાનદારીથી કામ કરવું, ઈમાનદારીથી નોકરી કરવી, પ્રામાણિકતા એ એમનો મુખ્ય ધ્યેય હતો. મિત્રો, આવી વ્યક્તિને ભગવાને અચાનક કેમ બોલાવી લીધી? આપણને સૌને નવાઈ લાગે. કેમ કે એવું કહેવાય છે, લોકો કહે છે, ઘરડા માણસો કહે છે, ઘરડા ગાડાવાળો, એ વાક્ય પણ બહુ ફેમસ છે, એ કહેવતો પણ એવી છે. તો ઘરડા એવું કહે છે કે ભાઈ, જે સારી વ્યક્તિ હોય, જેની સંસારમાં જરૂર છે, એને ભગવાનની પણ જરૂર છે. પણ મિત્રો, ભગવાન તો આવી સારી વ્યક્તિઓ બનાવે છે, પછી એને શું કામ લઈ લે? એણે તો પોતે, એ તો પોતે ઘડનાર છે, એ તો ઘડવૈયો છે, માણસનો ઘડવૈયો છે, સર્જનહાર છે, એ તો પરમાત્મા છે, ઈશ્વર છે, ગોડ છે, અલ્લાહ છે, ફાધર છે. તો આને શી જરૂર પડી મેહુલભાઈ જેવા એકદમ અદ્ભુત વ્યક્તિત્વની? તો મિત્રો, આ આપણને નવાઈ લાગે છે અને આપણે જુદા જુદા કોયડાઓ ઉકેલીને કહીએ છીએ કે ભાઈ, ભગવાનને જે ગમ્યું ખરું. પણ નાની ઉંમરે, બિલકુલ નાની ઉંમરે, ઓગણચાલીસ વર્ષની ઉંમરે એમનું અવસાન થવું, અચાનક આકસ્મિક અવસાન થવું અને પાંખડીઓ તરફડે છે, એ ભગવાને જોયું નહીં હોય? ઓગણચાલીસ વર્ષે સ્વામી વિવેકાનંદ પણ જતા રહેલા. તો આ વ્યક્તિત્વની હું સરખામણી કરું તો એની જોડે થોડીક સરખામણી કરું તો બરાબર ઉતરે એવું છે મિત્રો. પણ વિવેકાનંદ તો વિશ્વમાં પ્રખ્યાત માણસ હતા, પણ આ ગામને આજુબાજુના એરિયામાં આ વ્યક્તિત્વ એટલું બધું સુગંધિત હતું કે જેને વાત કરીએ એને કોઈને માન્યામાં નથી આવતું કે મેહુલભાઈ અચાનક જતા રહ્યા હશે, કારણ કે મેહુલભાઈનું વ્યક્તિત્વ એટલું જબરજસ્ત હતું. તો મિત્રો, ત્યારે આપણને ભગવાન ઉપર પણ શંકા થાય છે કે આવા વ્યક્તિત્વને અચાનક ભગવાને ત્યાં એમની પાસે બોલાવી લીધું, તો આપણને એમ થાય છે કે ભગવાન જેવું કંઈ છે નહીં. પણ મિત્રો, એવું આપણે કઈ રીતે કહી શકીએ? કારણ કે અહીંયા પ્રકૃતિ બેઠી છે, પ્રકૃતિમાં પરમાત્મા બેઠા છે, અહીંયા સામે કુદરત બેઠો છે, વૃક્ષો છે, તો વૃક્ષોનો સર્જનહાર પણ ઈશ્વર છે, આપણો સર્જનહાર પણ ઈશ્વર છે. આજે અમારા મસ્જિદમાં અજાન થઈ રહી છે એ પણ ઈશ્વરના નામે, અલ્લાહના નામે થાય છે. અજાન પણ હાલ થઈ રહી છે અને હું વાત કરી રહ્યો છું, સંભળાશે અજાન.
તો મિત્રો, આ અજાન પણ થઈ રહી છે. ઈશ્વરનો વખત છે, ઈશ્વરની પ્રાર્થનાનો, નમાજનો વખત છે મુસ્લિમ ભાઈઓનો. એવા સમયે હું મેહુલભાઈનું દુઃખ વ્યક્ત, એમની વેદના વ્યક્ત કરું છું અને મેહુલભાઈને અચાનક ઈશ્વરે બોલાવી લીધા, એનું જબરજસ્ત સૌને દુઃખ છે, આખા સમાજને દુઃખ છે અને સમાજ આજે પણ રડે છે. મિત્રો, આ માણસના બેસણામાં અસંખ્ય માણસો આવેલા, જે મેહુલભાઈને ઓળખતા નહોતા એવી વ્યક્તિઓ પણ આવેલી. તો આપણને નવાઈ લાગશે કે આવી વ્યક્તિ જો ચીરવિદાય લઈ લે છે ત્યારે સંસારમાં કેટલી મોટી ખોટ પડી જાય છે. સંસાર આખો રડી પડે છે મિત્રો, કેમ કે ઓગણચાલીસ વર્ષની ઉંમરને એક સંસારિક માણસ જ્યારે અહીંયાથી નીકળી જાય છે અને એનો બાળકો ટરવડે છે, એ ફૂલોની પાંખડીઓ એકદમ વિખરાઈ જાય છે અને આ પાંખડીઓ પર જાણે કે અશ્રુ સિવાય, અશ્રુ, આંસુ, વેદના સિવાય કંઈ નહીં હોય, કરુણા સિવાય કંઈ નહીં હોય, આક્રંદ સિવાય કંઈ નહીં હોય. ત્યારે આપણને ભગવાન પર શંકા થાય છે, પણ ભગવાનને આપણે કેવી રીતે કહી શકીએ કે ભગવાન નથી? ભગવાનનું તો અસ્તિત્વ છે જ, એટલે તો આ બધું છે. તો મિત્રો, ભગવાનને જે ગમ્યું ખરું એવું આપણે શાંતિ માનીને મેહુલભાઈના આત્માને આપણે વંદન કરીએ છીએ. મારા પૂજ્ય પિતાશ્રીજી ખીમજીભાઈના આત્માને પણ આપણે વંદન કરીએ છીએ. અને મિત્રો, આ બંને વ્યક્તિઓ જેવી ફરીથી ગઢામાં અવતાર લે અથવા તો જન્મ લે અને બીજા લોકોને, સમાજના લોકોને મદદ કરે, દરેક સમાજના લોકોને, દરેક ધર્મના લોકોને, દરેક સંપ્રદાયના લોકોને મદદ કરે, એવી કોઈ બે અદ્ભુત અથવા તો વિરલ વ્યક્તિ અમારા ગામમાં ફરી આવે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. હું અલ્લાહને પ્રાર્થના કરું છું. અત્યારે અજાન થઈ રહી છે, એવા અલ્લાહને પણ હું નમન કરું છું. તો મિત્રો, જો આપ સૌને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો આપ સૌ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો મારી સબસ્ક્રાઇબ કરેલી ચેનલ ન હોય તો એને સબસ્ક્રાઇબ કરો. Thank you મિત્રો, thank you, જય ભારત.